આગળ વાત કરીએ તો વડોદરા ખાતેથી સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં સ્માર્ટ સિટી વડોદરામાં હવે બિલ રોડ પર ઠેર ઠેર ખાડા જોવા મળી રહ્યા છે. સ્માર્ટ સિટીમાં હવે ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. બિલ જવાના માર્ગ પર ખાડાથી નાગરિકો પરેશાન છે. બિલ રોડ પર ઠેર ઠેર ખાડાથી અકસ્માતનો ભય પણ લોકોમાં જોવા મળી રહ્યો છે. રોડ પર ખાડાના કારણે લોકો રોંગ સાઈડ જવા માટે મજબૂર બન્યા છે. વડોદરાના બિલ રોડ પર છેલ્લા કેટલાક સમયથી ખાડા જોવા મળી રહ્યા છે અને સમયથી રોડ સહિત લાઇટની પણ સુવિધાઓ નથી. જ્યારે અનેક રજૂઆત છતાં તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે. નાગરિકો હવે હેરાન પરેશાન થઈ રહ્યા છે અને સ્માર્ટ સિટી વડોદરાના બિલ રોડ પર ઠેર ઠેર ખાડાઓ જોવા મળી રહ્યા છે. ત્યારે બિલ જવાના માર્ગ પર ખાડાથી નાગરિકો હવે હેરાન પરેશાન થઈ ગયા છે અને તંત્રને અનેક વખત રજૂઆત પણ કરવામાં આવી છે, પરંતુ તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે. ત્યારે બિલ રોડ પર ઠેર ઠેર ખાડાથી અકસ્માતનો ભય પણ લોકોમાં જોવા મળી રહ્યો છે. ત્યારે રોડ પર ખાડાના કારણે લોકો રોંગ સાઈડ પર જવા માટે મજબૂર બન્યા છે.
શું કહેશો, આ સ્માર્ટ સિટીનો કયો વિસ્તાર છે અને અહીંયા રોડની શું પરિસ્થિતિ છે અને તમને શું તકલીફ પડી રહી છે?
આ આશારામ ચોકડી છે બિલ કેનાલ રોડની અને અહીંયા રસ્તા છે જ નહીં બરાબર. છેલ્લા વર્ષથી રસ્તા ખોદી ખોદીને જાય છે, પણ કોઈ ટેકનિશિયન આવતું નથી એને રિપેર કરવા વાસ્તે. ખોદેલા ને ખોદેલા જ રહે છે. રાતના ટાઈમે તો લાઇટો પણ નથી હોતી રસ્તા પર, તો લેડીઝ એકલી આવ જાવ કરે તો પ્રોબ્લેમ થઈ જાય ને એમને, ખોદેલા રસ્તા હોય તો.
શું કહેશો સ્માર્ટ સિટીના સત્તાધીશોને?
કે એને રિપેરિંગ કરાવો, આવો, રાઉન્ડ મારો, જોઈ જાઓ આવીને કેવી રીતના રસ્તા છે, શું છે શું નહીં, તો આઈડિયા આવે તમને પણ.
આ કેટલા સમયથી આવી પરિસ્થિતિ છે?
છેલ્લા 2 વર્ષથી આવું છે. ડામર નાખી ગયા હતા, એ વરસાદમાં જતું રહ્યું, ગરમી વધારે પડી કરીને કોઈ રિપેર કરવા નહોતું આવતું વચ્ચે, પછી પોઝિશન બંધ થઈ ગઈ, વર્ક કમ્પ્લીટેડ.
શું નામ છે આપનું?
શિવાની બારમેડા.
શિવાની પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના વિકસિત ભારતના સ્માર્ટ સિટી વડોદરાનો આ વિકસિત કલાલી બિલ વિસ્તાર છે. આપ સ્ક્રીન પર જોઈ રહ્યા છો, આ વિકસિત કલાલી બિલ વિસ્તાર છે. આપણે અહીંથી પસાર થતા નાગરિકોને પૂછીશું કે શું તકલીફ પડી રહી છે. શું કહેશો, સ્માર્ટ સિટી વડોદરાનો આ વિકસિત વિસ્તાર છે?
આ બિલથી ભયલી સ્ટેશન, ભયલી ગામને જોડતો મુખ્ય માર્ગ છે. બિલ વિસ્તારના લોકોની આવવા જવાની આ મુખ્ય માર્ગ છે.
પરંતુ આ 4 વર્ષથી આ વિસ્તારમાં આવી પરિસ્થિતિ છે અને બિલ વિસ્તારનો કોઈ એક પણ રોડ એવો બતાવો કે સારો હોય. બીજી વાત કે આ બિલ વિસ્તાર વોર્ડ નંબર 12માં આવે છે અને વોર્ડ નંબર 12માં વાર્ષિક તમે આવકનું ધોરણ જુઓ ને તો ઓછામાં ઓછું 200 કરોડથી વધુનું આવક છે એમની. તેમ છતાં પણ રોડના નામ પર કોઈ પણ સુવિધા નથી. અને આટલી 200 કરોડથી જો આટલી મોટી રકમ આવક હોય ને માત્ર ખાલી 30% બી રકમ વાપરી હોય ને તો એ ઘણું બધું દેખાય.
આપણે અન્ય નાગરિકને પૂછીશું, શું તકલીફ પડી રહી છે?
તકલીફ તો આ શું છે કે અહીં પડી જવાય છે રોડ પર, રહેવાતું નહીં. અને આ તો 3 વર્ષથી આ જ પ્રોબ્લેમ છે. આ તારા નાના છોકરાને લઈને જઈએ, કંઈક પડી જવાય. તે દાડે દહીંનું લઈને ગયા, તે દાડે હું દહીંનું લઈને અહીં પડી ગયો. મારા પગે હજુ વાગેલું છે, બે ત્રણ જણાનું વાગેલું છે. જે બી આવા પડી જ જાય છે. સારું જ નહીં.
આપણે અન્ય વડીલ કાકાને પૂછીશું. કાકા, શું કહેશો, સ્માર્ટ સિટી કહેવામાં આવે છે?
હવે આ જુઓ, અંદર ને અંદર આ બધા ખાડા ખાડા પૂરી રહ્યા છે. કોર્પોરેશન ટેક્સ લે છે પણ કોઈ સુવિધા આવતી નહીં. શું એમને ટેક્સ જ જોવો છે, બીજું કશું જોઈતું નહીં કે મનુષ્ય માણસ અહીંથી જાય છે કે શું પ્રોબ્લેમ થાય છે એ એમને દેખાતું નહીં. એમને તો ખાલી પૈસા ટેક્સ જ જોવો છે, બીજું કશું જોઈતું નથી.
આપણે અન્ય વડીલને પણ પૂછીશું, શું કહેશો, સ્માર્ટ સિટીનો આ રોડ છે, કેવું લાગે છે?
ભંગાર, ડિસ્કો, કોઈ રોડ નહીં. આ હોળી વખતનું પડ્યું છે, બીજા મહિનાનું. બીજા મહિનાથી આવું ને આવું છે. કોઈ આમ કરતું નહીં.
એટલે કહી શકાય કે પ્રધાનમંત્રી વિકસિત ભારતની વાત કરતા હોય ત્યારે સ્માર્ટ સિટી વડોદરાનો આ વિકસિત વિસ્તાર કહેવાય. અહીંયા લાખો રૂપિયા ખર્ચીને લોકો ફ્લેટ લે છે, પરંતુ વડોદરા મહાનગરપાલિકા રોડ નથી બનાવી રહી તેવી નાગરિકો ફરિયાદ કરી રહ્યા છે. અને બીજી બાજુ વડોદરા શહેરની મધ્યમાં ગૌરવ પથના નામે સારા રોડ પર ડામર ફેરવી અને કૌભાંડો કરી રહ્યા છે. ત્યારે આશા રાખીએ કે કાર્યદક્ષ કમિશનર આ અહેવાલ બાદ જોયા બાદ તાત્કાલિક અસરથી અહીંના